જમીન વગર પણ ખેતી કરી શકો છો.
નમસ્તે વાલા ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રોના આનંદનો મેળો એટલે કે એગ્રી એશિયા કૃષિ મેળો. તો આ કૃષિ મેળાની અંદર અવનવી ખેડૂત મિત્રો માટેની ટેકનોલોજી આપણે લાવીએ છીએ, અવનવા સાધનોની પણ ટેકનોલોજી લાવીએ છીએ. તો એમાં જે ટ્રેડિશનલ ખેતી આપણે કરીએ છીએ, તો આ ટ્રેડિશનલ ખેતીમાં ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે જમીન વગરની ખેતી થતી જ નથી. તો આ જમીન વગરની ખેતી નથી થતી તો એને આપણે જોવાની છે કે જમીન વગર પણ ઘણા બધા મિત્રો કઈ રીતના ખેતી કરી શકે, એનો મેઇન હેતુ શું છે, મેઇન કારણ શું છે, હાઇડ્રોપોનિક ખેતી કઈ રીતના છે અને એમાં કેવા કેવા પાકો ઉગાડી શકાય છે એ આપણે વાર્તાલાપ કરીએ. તો એ જ કંપની અત્યારે આ એગ્રી એશિયામાં આવી ગયેલી છે. એ મેડમ સાથે આપણે ચર્ચા કરીને તમામ સંપૂર્ણ માહિતી મેળવવાની છે, જેથી કરીને હજારો લાખો ખેડૂત મિત્રોને આ વિષયની તમામ માહિતી મળી શકે. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. મેડમ, તમારો પરિચય આપો અને કંપની વિશે માહિતી આપો.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ ખુશાલી ડોડિયા છે. હું રાઈઝ હાઇડ્રોપોનિક્સથી વાત કરું છું. આજે હું તમને ખેતીની એક એવી પદ્ધતિ સમજાવીશ કે જેમાં તમે જમીન વગર પણ ખેતી કરી શકો છો. હા, જમીન વગર પણ ખેતી કરી શકો છો. હાઇડ્રોપોનિક્સ એક એવી કૃષિ ઉત્પાદનની પદ્ધતિ છે કે જેમાં તમે જમીન વગર પાણીના મદદથી જ ખાલી તમે ખેતી કરો છો. પાણીમાં છોડને ઉગાડવા માટેના જરૂરી તત્વો આપણે એમાં નાખી દે, તો જે આપણે છોડવાના જે મૂળ તત્વો છે તો એમાં આપણે ડાયરેક્ટ જ એના જે જરૂરી પોષણ છે એ એમાંથી ડાયરેક્ટ અપટેક કરી લે છે, તો આપણે ઓછા સમયમાં સારું પ્રોડક્શન મળે છે. આમાં આપણે ફ્લોરિકલ્ચર છે, જેમ કે કોઈ ફ્લાવર્સ છે, ગુલાબ થઈ ગયું છે તમારું, જરબેરા થઈ ગયું છે, એ ઉગાડી શકો છો. એના સિવાય વેજીટેબલ્સ થઈ ગયા, તમે કેપ્સિકમ થઈ ગયા, ટમેટા થઈ ગયા, કાકડી થઈ ગઈ, કાકડી એટલે ખીરા કાકડી થઈ ગઈ, કોઈ પણ ઇંગ્લિશ વેજીટેબલ થઈ ગયા કે કોઈ પણ લીફી વેજીટેબલ થઈ ગયા, જેમ કે પાલક છે, લેટસ છે, બેઝિલ, કેલ, સ્પિનચ, આ બધું જ તમે ઉગાડી શકો છો અને તમને સારું પ્રોડક્શન મળે છે અને સારો રેટ મળે છે એનો.
ઓકે, હવે ખેડૂત મિત્રો, તમે જે આ રાઈઝ હાઇડ્રોપોનિક ખેતી વિશે તો થોડુંક જાણી લીધું. મેઇન આ ખેતીનો ઉપયોગ કરવાથી ઘણા બધા ખેડૂત મિત્રો પાસે તો ખેતી હોય જ છે, પણ ઘણા બધા એવા મિત્રો હોય છે કે જેની પાસે ખેતી નથી અને એને સારી એવી રીતે ખેતી કરવાનો શોખ છે તો પણ કરી શકે છે. આપણે મેડમને એ પૂછીએ કે એના માટે કેવા કેવા સાધનોની જરૂર પડે અને કેવી રીતના કંપનીનો કોન્ટેક્ટ કરીને એ ખેતીમાં આગળ વધી શકે એ જણાવો.
જરૂર. તો આમાં તમારે પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો એના માટે તમારી પાસે જમીન હોવી જરૂરી છે.
ઓકે
જમીન હોવી જરૂરી જ છે એવું બી નથી, તમે વગર જમીન પણ કરી શકો છો. પણ આપણે ખેડૂત છે તો આપણી પાસે ગામડામાં જમીન છે તો આપણે જમીન ઉપર જ કરીશું.
ઓકે
જમીનમાં તમારું ગ્રીન હાઉસ સ્ટ્રક્ચર બને ને એની અંદરની હાઇડ્રોપોનિક સિસ્ટમ આવે છે. કયું છોડ આપણે ઉગાડીએ છીએ એના પ્રમાણે આપણે હાઇડ્રોપોનિક સિસ્ટમ ઇન્સ્ટોલ કરીએ છીએ. તો એ છોડ ઉપર ડિપેન્ડ કરે છે કે આપણી હાઇડ્રોપોનિક સિસ્ટમ કઈ હોય છે અને આપણી લોકેશન ઉપર એ ડિપેન્ડ કરે છે કે આપણું ગ્રીન હાઉસ સ્ટ્રક્ચર કઈ રીતે હોય છે. હવે વાત આવે કે રાઈઝ હાઇડ્રોપોનિક્સ કઈ રીતે તમારી મદદ કરે. અમે ટર્ન કી સોલ્યુશન આપીએ છીએ. ટર્ન કી સોલ્યુશન એટલે તમને નથી ખબર હાઇડ્રોપોનિક્સ શું છે, કઈ રીતે કામ કરે, તમારા માટે કઈ સિસ્ટમ છે, પણ અમારી પાસે એનો એક્સપિરિયન્સ છે, અમારી પાસે એક્સપર્ટાઇઝ છે. અમે ભારતનું સૌથી મોટું હાઇડ્રોપોનિક્સ ફાર્મ ડેવલપ કરેલું છે અને ડિઝાઇન કર્યું છે અને એને સક્સેસફુલી રન કરીએ છીએ. તો અમે તમારી પહેલાં જરૂરિયાત સમજશું, પછી તમારી સાઇટ વિઝિટ કરશું, એને ડિઝાઇન કરશું, ડેવલપ કરશું અને ડેવલપ કર્યા પછીનો સપોર્ટ આપીશું, એગ્રોનોમી સપોર્ટ કે તમારે એને રન કેવી રીતે કરવું. અને હા, ખાલી રન કેવી રીતે નહીં, તમારે વેચવું ક્યાં એની પણ પૂરેપૂરી માહિતી અમે તમને આપીશું. આ ખેતીમાં તમારે એંસી ટકા ઓછી લેન્ડ જોઈએ છે અને નેવું ટકા ઓછું પાણી જોઈએ છે. તો તમારો જે મેઇન પ્રોબ્લેમ છે પેસ્ટ અટેકનો, લેન્ડનો કે પછી પાણીનો, એ બધો જ આ ખેતી થ્રુ સોલ્વ થઈ જાય છે.
ઓકે ઓકે હવે મેડમ, આપણા ગુજરાત રાજ્યની અંદર એવા કેવા કેવા લોકેશન ઉપર ઘણા બધા મિત્રો આ હાઇડ્રોનિક ખેતી તરફ વળ્યા છે, એ તમે થોડાક લોકેશનના નામ પણ જણાવી દો.
અમે ઇન્ડિયામાં સૌથી વધારે હાઇડ્રોપોનિક્સ ફાર્મ ડેવલપ કર્યા છે. જમ્મુથી લઈને તમે ઈસ્ટ ઇન્ડિયા, કોલકાતા, ભુવનેશ્વર, દિલ્હી, પંજાબ લઈ લ્યો કે નોઈડા, રાજસ્થાનમાં સૌથી મોટું ફાર્મ બનાવેલું છે કે ગુજરાત લઈ લ્યો, હર જગ્યા પર આપણી પ્રેઝન્સ છે અને બધા કસ્ટમાઇઝ ફાર્મ છે. એ ખેડૂત મિત્રોની જરૂરિયાત પ્રમાણે આપણે ડિઝાઇન અને ડેવલપ કરેલું છે.
તો ખેડૂત મિત્રો, જે રીતે હાઇડ્રોપોનિક ખેતીના રાઈઝ કંપનીના જે વિચાર છે એ હિસાબથી શાકભાજીના ટોટલિંગ પાકથી લઈને કોઈ પણ નાના મોટા પાક તમે હાઇડ્રો હાઇડ્રોપોનિક ખેતીમાં કરી શકો છો. છેલ્લો પ્રશ્ન આપણે એ પૂછી લઈએ કે આમાં સબસિડી કેવી રીતના મળવાપાત્ર છે અને જે ખેડૂત મિત્રોને હાઇડ્રોનિક ખેતી તરફ આગળ વધવું છે એ કઈ રીતના વધી શકે એ તમે જણાવો.
ખેડૂત મિત્રો, આપણે આમાં સબસિડી મળે છે, સો ટકા સબસિડી મળે છે. અલગ અલગ ગવર્મેન્ટની બોડીઝ જે છે સબસિડી આપે છે. સ્ટેટ બોડી બી છે અને સેન્ટ્રલ બોડી બી છે. સ્ટેટ બોડી જે નેશનલ હોર્ટિકલ્ચર મિશન કહેવામાં આવે છે અને સેન્ટ્રલ બોડી જે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ કહેવામાં આવે છે, બંને તરફથી સબસિડીનો લાભ મળે છે. અને અગર હું વાત કરું કે રાઈઝ હાઇડ્રોપોનિક્સ કઈ રીતે મદદ કરશે, અમે એન્ડ ટુ એન્ડ તમારી સબસિડી કરાવીને આપીશું. તમારે કાંઈ જ આમાં ટેન્શન લેવાની જરૂર નથી કે કઈ રીતે આનું ડોક્યુમેન્ટેશન થાય, કઈ રીતે સબસિડી ક્લેમ કરવી, એના માટે અમે લોકો છે, અમે પૂરેપૂરું ગાઈડન્સ તમને પ્રોવાઈડ કરીશું.
ઓકે, હવે મેડમ છેલ્લે તમારી કંપની દ્વારા ખેડૂત મિત્રોને અને બીજા ઘણા બધા મિત્રોને કેવો વિચાર આપશો જેથી કરીને તમારી કંપની સાથે જલ્દીથી જોડાય અને આ હાઇડ્રોપોનિક ખેતીમાં આગળ વધે?
હવે આપણે ટ્રેડિશનલ ફાર્મિંગમાં બહુ ટોક્સિક કેમિકલ્સનો ઉપયોગ કરીએ છીએ. ટોક્સિક કેમિકલ એટલે આપણે જે દવાઓનો ઉપયોગ કરીએ છીએ ને એનાથી જ આપણી જમીન ભરેલી છે.
ઓકે
આપણે કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટ એગ્રીકલ્ચર કરીએ છીએ. કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટ એટલે આપણે કેટલું છોડવાને ટેમ્પરેચર જોઈએ છે, છોડવાને હ્યુમિડિટી કેટલી જોઈએ છે, એને એના જરૂરિયાત તત્વો કે પોષણ આપણે કહીએ એ કેટલું જોઈએ છે, એટલું જ એને પ્રોવાઈડ કરીએ છીએ, જેનાથી આપણે સારું પ્રોડક્શન મળે છે. આપણે જમીનનો ઉપયોગ નથી કરતા અને એન્વાયરમેન્ટ છે એ આપણું ગ્રીન હાઉસ સ્ટ્રક્ચર દ્વારા ક્લોઝ છે, કંટ્રોલ્ડ છે, જેથી આપણા મેજર જે પેસ્ટ છે કે ડિઝીઝીસ છે એ કંટ્રોલ થઈ જાય છે. આપણે મોનિટર કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, જેમ કે તમે શાકભાજી લઈ લ્યો કે તમે ફ્રૂટ્સ લઈ લ્યો કે તમે ફ્લાવર્સ લઈ લ્યો, તમને ખુદને જ ખબર હશે કે ઉગાડવા ટાઈમે તમને કેટલી તકલીફો ફેસ કરવી પડે છે. તમને પ્રોડક્શન નથી મળતું, તમને માર્કેટમાં રેટ નથી મળતું ને ઉગાડતા ઉગાડતા બી તમને ઘણી તકલીફો જોવા મળી રહી હશે. તો એનું બધું જ સોલ્યુશન આપણે હાઇડ્રોપોનિક્સ અને સોઇલલેસ ફાર્મિંગમાં મળે છે.
તો વાલા ખેડૂત મિત્રો, આ જ રીતે આપણને રાઈઝ હાઇડ્રોનિક ખેતી વિશે આપણને જણાવેલું છે. નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે કોન્ટેક્ટ કરીને, કોલ કરીને વધારે માહિતી પણ મેળવી શકો છો, જેથી કરીને સબસિડી વિશેની માહિતી, કઈ રીતના ખેતીમાં તમારે આગળ વધવું છે એની તમામ માહિતી તમને કંપની દ્વારા આપવામાં આવે. તો જોતા રહો અવારનવાર આપણી સાથે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.